આજે તમે પ્રતાપનગરથી અંકલેશ્વર રોડ પર મનસુખભાઈ એરોપ્લેનમાં જાય છે કે હેલિકોપ્ટરમાં ઉડીને જાય છે? મનસુખભાઈને દેખાતું નથી? એમને કમરમાં એટલી બધી બીમારીઓ વારંવાર થાય છે, તો કમસે કમ જે રસ્તે જાય છે તે રસ્તો એ બનાવે. આજે એ રસ્તાની કેટલી ખરાબ પરિસ્થિતિ છે. 30 30 35 35 વર્ષથી સાંસદ છે. આજે રાજપારડીથી નેત્રંગવાડા રસ્તાની તમે પરિસ્થિતિ જુઓ. અરે, એમના કાર્યક્ષેત્રમાં આવતા તમામ રસ્તાઓ એટલા જર્જરિત ને એટલા બધા ખરાબ છે, પણ તેમ છતાં આ મનસુખભાઈ વસાવા કશું બોલતા નથી. અને મેં એવું કહું છું, વાગરા છે, જંબુસર છે, આમોદ છે, એ બાજુના વિસ્તારો પર આ મનસુખભાઈ કેમ નથી જતા? કેમ કે ત્યાંના ધારાસભ્ય, ત્યાંના સંગઠન એમને કોઈ પૂછતા નથી. એના લીધે મનસુખભાઈ વસાવા ફક્ત ચૈતરભાઈ વસાવા અને નિરંજનભાઈ વસાવા શું કરી રહ્યા છે? નાંદોદમાં આવીને અહીંયા ગાડી કમલમમાં બેસી અથવા તો એમના ઘરે બેસીને ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો. તમને અહીંયા ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા 30 30 35 35 વર્ષથી ચૂંટાડીને ને સત્તા પર બેસાડ્યા છે. તમે મંત્રી પણ બની ચૂકેલા છો, પણ તેમ છતાં તમારાથી કોઈ કામો નથી થતા. તમે પોતે જે સાંસદની ગ્રાન્ટ આવે છે એ પણ દર દર વર્ષે તમે ત્યાં ગાડી જમા કરી દો છો. તમે વિકાસ કરો અને પ્રજાના ઘણા બધા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો. ચૈતરભાઈ વસાવા અને નિરંજનભાઈ વસાવા એમની જે જવાબદારી છે, એમની વફાદારીપૂર્વક એમનું સંપૂર્ણપણે એ કામ કરી જ રહ્યા છે અને પ્રજાને જાગૃત કરે છે, નહીં કે તમારી જેવા ગોલ ગોલ ફેરવી અને પ્રજાને ગેરમાર્ગે દોરી અને ભમરાવાનું કામ કરે છે.